હું એક આદિવાસી સમાજનો દીકરો છું અને કોઈ કહે કે કોઈ બોલવા નથી જતું, બોલવાની જરૂર છે. લોકશાહી દેશ છે દાદા,
આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટી જોડવાનું કામ કરે છે, તોડવાનું કામ નથી કરતી. કેટલાક પરિબળો આ દેશને તોડવાનું કામ કરે છે, એટલે અલગ અલગ જ્ઞાતિ જાતિ ધર્મની વાતો કરે છે.
રાજાશાહી દેશ નથી, લોકશાહી દેશ છે. અને અનુસૂચિતમાં લખેલું છે કે આદિવાસી આ દેશનો માલિક છે.
આ ભારત એ સૌનો ભારત છે, બધા બધા જ લોકોનો ભારત છે. આ દેશમાં રહેનારા બધાનો જ આ દેશ છે.
વિકાસના બણગા ફૂંકતા ભાજપના ભરૂચ લોકસભાના હાલના સાંસદ Mansukh Vasava ની જાહેર સ્ટેજ પર જ ફજેતી થઈ છે. જે વિકાસની તેઓ વાહવાહી લૂંટતા ફરે છે તે જ વિકાસને ઉઘાડો પાડ્યો એક યુવાને તેમની જ સભામાં તેમના જ જાહેર મંચ પરથી. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Mansukh Vasava કે જેઓ ભરૂચ લોકસભાના હાલના સાંસદ છે અને આગામી લોકસભા 2024ની ચૂંટણી માટે ભાજપના રિપીટ ઉમેદવાર છે, ત્યારે અવારનવાર Mansukh Vasavaને તમે સાંભળ્યા હશે કે જેમાં તેઓ ભાજપના વિકાસની વાહવાહી કરતા હોય છે અને એવા પણ કિસ્સાઓ સાંભળ્યા કે જોયા હશે કે જેમાં Mansukh Vasavaના દાવા પોકળ પણ સાબિત થયા હોય. એ પછી જૂની એમ્બ્યુલન્સનું લોકાર્પણ હોય કે પાણીની સમસ્યા હોય અને સમસ્યાઓ જનતા સામે લાવનારની રોજગારી પણ છીનવાઈ ગઈ હોય. ત્યારે Mansukh Vasava જ્યારે લોકસભાની ચૂંટણીને લઈને ઠેર ઠેર પ્રચાર કરી રહ્યા છે ત્યારે તેમના એક જાહેર કાર્યક્રમમાં એક યુવાન સ્ટેજ પર ચડી આવ્યો હતો અને તેમના જ મત વિસ્તારના વિકાસની પોલ ઉઘાડી પાડી હતી, તે પણ Mansukh Vasavaની હાજરીમાં જ. પહેલા સાંભળો તે યુવાનને, ચાલો કાર્યક્રમમાં કઈ કઈ સમસ્યાઓ જણાવી.
હું એક આદિવાસી સમાજનો દીકરો છું અને કોઈ કહે કે કોઈ બોલવા નથી જતું, બોલવાની જરૂર છે. લોકશાહી દેશ છે દાદા, રાજાશાહી દેશ નથી, લોકશાહી દેશ છે. અને અનુસૂચિતમાં લખેલું છે કે આદિવાસી આ દેશનો માલિક છે.
યુવાનનો આક્ષેપ છે કે ચૂંટણીના નામે મત ઉઘરાવવાના નામે વિકાસની પહેલા વાતો થાય છે, પણ ચૂંટણી પત્યા પછી કોઈ પૂછવા નથી આવતું. યુવાનના સવાલોનો Mansukh Vasavaએ શું જવાબ આપ્યો તે પણ સાંભળો.
આ દેશની અંદર ભારતીય જનતા પાર્ટી જોડવાનું કામ કરે છે, તોડવાનું કામ નથી કરતી. કેટલાક પરિબળો આ દેશને તોડવાનું કામ કરે છે, એટલે અલગ અલગ જ્ઞાતિ જાતિ ધર્મની વાતો કરે છે. આ ભારત એ સૌનો ભારત છે, બધા બધા જ લોકોનો ભારત છે. આ દેશમાં રહેનારા બધાનો જ આ દેશ છે. એટલે જેવી જેની સ્થિતિ છે, ગરીબ છે, કોઈ મધ્યમ વર્ગ છે, કોઈ ઉચ્ચ વર્ગ છે, કોઈ આદિવાસી છે, કોઈ હિન્દુ છે, કોઈ મુસ્લિમ છે, કોઈ ઈસાઈ, આ બધા જ લોકોનો આ દેશ છે. કોઈનો એક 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 વ્યક્તિ કે એક સમાજનો નથી. ના, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આ બધાને આગળ લઈને ચાલવા માંગે છે. જ્યારે દેશમાં કેટલાક એવા પરિબળો છે કે જે દેશને ભાગલા પાડવાની વાતો કરે છે, તો આવા ભાગલાવાદી પરિબળોથી આપણે સાવધાન રહેવાનું છે. આદિવાસીઓના વિકાસના માટે ભારતીય જનતા પાર્ટીમાં નોકરી મળે આવી પોઝિટિવ વાતો કરવી પડે.
આમ આદમી પાર્ટી લોકો ઉશ્કેરવાની વાતો કરે છે, જ્ઞાતિ જાતિ ધર્મના વચ્ચે ભેદ પાડવાની વાતો કરે છે. આ દેશનો માલિક આપણે બધા જ લોકો છે. આ દેશના માલિક બધા જ છે. આ દેશમાં રહેનાર બધા જ લોકો છે, કોઈ બહારનો નથી ભાઈ. પણ આ જે માનસિકતા બદલવી પડે બધાએ, જે સત્ય સત્ય કેવું બાપુ, સત્ય વાત કેવી પડે. એટલે યુવાનોને મારી વિનંતી કે કોઈ આ ખોટા લોકો છે, આમ આદમી પાર્ટી વાળા આ ખાલિસ્તાનની વાતો કરનારા લોકો છે, અલગતાવાદીની વાતો કરનારા લોકો છે, એનાથી મારે નહોતું કેવું, પણ આજે બોલવું પડે. આવા લોકો આ અલગતાવાદી તત્વોથી સાવધાન રહેજો. આ દેશને ભાગલા પાડનારા લોકો છે. કેજરીવાલ જેવા એમને એમ જેલમાં નથી જતા, ઘણા બધા કારણો છે. દારૂ કૌભાંડમાં મુખ્યમંત્રી પકડાયો છે, કોર્ટે નક્કી કર્યું એટલે જેલમાં છે.
અહીં મનસુખ વસાવાએ રાજનીતિ રમી. યુવાનની સમસ્યાઓ પર મનસુખ વસાવાએ આપ પાર્ટી પર જ આરોપ લગાવ્યો. આપ પાર્ટીએ યુવાનને ભડકાવ્યો હોવાનો પ્રહાર કર્યો. તેમણે કહ્યું કે દેશમાં કેટલાક પરિબળો ભાગલા પાડવાની વાત કરે છે, આવા ભાગલાવાદી પરિબળોથી સાવધાન રહેવાનું છે. આવું કહીને મનસુખ વસાવાએ આપ પાર્ટી પર નિશાન સાધ્યું. આપ પાર્ટી પર જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદ પાડવાનો આરોપ લગાવ્યો. એટલું જ નહીં, ખાલિસ્તાની પણ કહ્યા. જો કે મનસુખ વસાવાએ આપ પાર્ટી પર આરોપ લગાવીને યુવાને જણાવેલી સમસ્યાઓ પર તો પડદો નાખી દીધો, પરંતુ વિકાસ છે ક્યાં તેના કોઈ આધાર પુરાવા સાથેનો જવાબ તે યુવાનને આપી ન શક્યા. કારણ કે વિકાસ કદાચ સંતાકુકડી રમતો હોય ને દાદાને દેખાયો ન હોય. તમને દેખાય તો જરા કમેન્ટ બોક્સમાં તેનું સરનામું લખજો. બાકી અહેવાલ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.